નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterji. તો મિત્રો, ઘણા સમયથી સરકાર દ્વારા માહિતી આપવામાં આવી હતી કે જેટલા પણ રેશનકાર્ડ ધારકો હોય એમને smart ration card આપવામાં આવશે. ત્યારબાદ પરિપત્ર પણ કરવામાં આવેલા હતા, ઠરાવ પણ કરવામાં આવેલા હતા, પરંતુ એની મંજૂરી આપેલી ન હતી. તો હાલ મિત્રો સરકારને મંજૂરી મળી ચૂકી છે, એટલે કે સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે કે હવે જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એમને સ્માર્ટ કાર્ડ આપવામાં આવશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ એક પરિપત્ર છે. પરિપત્ર આપણે ખોલ્યો છે, એમાં સ્માર્ટ કાર્ડ કેવા પ્રકારનું આવશે એની માહિતી પણ આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, આ એક સ્માર્ટ કાર્ડ છે. અહીંયા જે આ સ્માર્ટ કાર્ડ છે, રાષ્ટ્રીય સલામતી કાયદો બે હજાર તેર અન્વયે અહીંયા લખેલું છે અને આ કાર્ડ છે એનો પ્રકાર છે અંત્યોદય કુટુંબ. તો મિત્રો, આ જેમના પણ અંત્યોદય કાર્ડ હોય એમને આ રીતનું કાર્ડ આવશે. આ જે આપણું આધાર કાર્ડ આવે છે એ જ પ્રમાણેનું કાર્ડ છે. આ આગળનો ભાગ છે, આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. મિત્રો, આગળના ભાગમાં જે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે છે પહેલું રેશનકાર્ડ નંબર અહીંયા આપવામાં આવશે. ઓકે, અહીંયા રેશનકાર્ડ નંબર આવશે. ત્યારબાદ અહીંયા મુખ્ય કાર્ડ ધારકનું નામ. મુખ્ય કાર્ડ ધારકનું નામ એવું હોય છે કે જે તમારા ફેમિલીમાં મુખ્ય સભ્ય હોય, એટલે કે મહિલાને રાખવામાં આવશે. જે મહિલાની ઉંમર અઢાર વર્ષથી ઉપર હશે અને સૌથી મોટી ઉંમર હશે એમને અહીંયા મેઇન કાર્ડ ધારકનું નામ આપવામાં આવશે, એટલે કે મહિલાને મુખ્ય કાર્ડ ધારકનું નામ આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા બીજું નામ છે નેમ ઓફ કાર્ડ હોલ્ડર, એટલે કે જેના નામે રેશનકાર્ડ હોય એનું નામ અહીંયા બીજું આવશે. તો મિત્રો, અહીંયા મહિલાનું નામ આવશે ને અહીંયા જે પુરુષ હોય એનું નામ આવશે, કાં તો જે પણ રેશન કાર્ડમાં પેલું નામ હોય એનું અહીંયા નામ આવશે. ત્યારબાદ જે મિત્રો અહીંયા નેમ ઓફ કાર્ડ હોલ્ડર છે એમની અહીંયા જન્મ તારીખ આવશે, અહીંયા જન્મ તારીખ પણ લખેલી આવશે અને ટોટલ જે કુટુંબની જનસંખ્યા હશે એ અહીંયા લખેલી આવશે. ત્યારબાદ અહીંયા જે સાઇન હશે એ ઓટોમેટિકલી જે ઈ સાઇન હશે એ કરેલી આવશે. ઓકે, ને બીજું કે મિત્રો અહીંયા જે તમે જોઈ શકો છો પાછળનું, તે અહીંયા પાછળના પૃષ્ઠ પર તમને સરનામું આપેલું હશે, તમારી જે પણ ગામ હશે એનું અહીંયા તમને સરનામું આપવામાં આવશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે મેમ્બર આઈડી અને સભ્યનું નામ. તો મિત્રો અહીંયા મેમ્બર આઈડી એક, બે, ત્રણ, ચાર જેટલા પણ તમારા રેશન કાર્ડમાં સભ્યો હશે એનો મેમ્બર આઈડી આપવામાં આવશે અને ત્યારબાદ એમનું અહીંયા તમને નામ આપવામાં આવશે. તમારા ચાર નામ હશે તો અહીંયા ચાર નામ બતાવશે. ઓકે, તો મિત્રો આ રીતે સરકાર દ્વારા જે અંત્યોદય રાશન કાર્ડ ધારકો છે એમને આ રીતનું કાર્ડ આપવામાં આવશે. આ આગળના ભાગનું અને આ પાછળના ભાગનું જે રીતને આપણું આધાર કાર્ડ આવે છે સ્માર્ટ કાર્ડ, એ રીતનું આ કાર્ડ બનાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈ લઈએ કે જે પીએચએચ રેશનકાર્ડ ધારકો છે એમને કેવું કાર્ડ આપવામાં આવશે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આ કાર્ડ છે તે જે પીએચએચ રેશનકાર્ડ ધારકો હોય એમનું કાર્ડ છે. અહીંયા તમે જોઈ શકો છો કાર્ડનો પ્રકાર છે અગ્રતા ધરાવતું કુટુંબ. મિત્રો આ જે પીળા આ બ્લુ કલરનું કાર્ડ છે એમાં બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. જે રેશનકાર્ડ ધારકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર અન્વયે મફતમાં અનાજ મળતું હોય, રાહત દરે અનાજ મળતું હોય, એપીએલ હોય અથવા તો બીપીએલ, એમને આ રીતનું કાર્ડ આપવામાં આવશે. મેં આગળ તમને કહ્યું એમ જે કાર્ડ ધારકનું નામ છે, મહિલાનું મુખ્ય નામ હશે, ત્યારબાદ જે રેશન કાર્ડમાં ફર્સ્ટ નામ હશે એ અહીંયા આવશે, જન્મ તારીખ આવશે અને કુલ સંખ્યા આવશે. તો આ રીતનું જે પીએચએચનું રેશનકાર્ડ છે એપીએલનું, એ આ રીતનું આવશે. જે વ્હાઇટ કલરનું રેશનકાર્ડ આવતું હતું, જે એમને અનાજ મળતું હતું, એ હવે વ્હાઇટ કલરનું નહીં આવે, આ રીતે બ્લુ કલરનું પ્રિન્ટ આવશે. ઓકે, તો મિત્રો આ રીતે જેમને અનાજ મળતું હોય અંત્યોદય સિવાય એમને આ રીતે ભૂરા કલરનું કાર્ડ આવશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ કે જેમને અનાજ ના મળતું હોય, ઓકે, એમને કેવું કાર્ડ આવશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ કાર્ડ છે જે A P L, non N F S A A P L category હોય, અહીંયા તમે જોઈ શકો છો એમને આ રીતનું કાર્ડ આવશે. તો અહીંયા એ જ રીતે મુખ્ય કાર્ડ ધારકનું નામ આવશે, ખાલી અહીંયા કાર્ડ ધારકનું નામ અને જન્મ તારીખને સંખ્યા. તો આ રીતે જે non N F S A P L card છે એમને આવશે. તો અહીંયા આગળ એક સિક્કો જે હોય છે એ અહીંયા છે નહીં. જે રીતે આપણે આગળ જોયું કે પ્રાયોરિટી હાઉસ હોલ્ડર એનએફએસએ નો જે સિક્કો છે બે હજાર તેર વાળો એ અહીંયા નથી. તો મિત્રો આ રીતે સરકાર દ્વારા જે કાર્ડ છે એ બનાવવામાં આવશે. મિત્રો હવે એની અરજી કેવી રીતે કરવાની છે એના ફોર્મ પણ બહાર થઈ ચૂક્યા છે. જે પણ રેશનકાર્ડ હશે એની સાથે એક ક્યુઆર કોડ પણ આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા એક ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યો છે. તો ગમે તે કોઈ પણ માહિતી હોય તો આ ક્યુઆર કોડ સ્કેન કરી તમે રેશન કાર્ડની માહિતી પણ અહીંયાથી લઈ શકો છો ક્યુઆર કોડ સ્કેન કરીને. ઓકે, હવે મિત્રો આપણે આગળ જે પરિપત્રમાં માહિતી આપી છે એના વિશે વધારે માહિતી લઈએ. ઓકે, તો આપણે સૌથી ઉપર જઈ અને જોઈ લઈએ પરિપત્ર કઈ તારીખનો છે. ઓકે, તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો પરિપત્રની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ, અપ્રુવેડ ડેટ, એટલે આ તારીખે અપ્રુવ થઈ ચૂક્યું છે. સ્માર્ટ રેશન કાર્ડના ફોર્મ, ફોર્મેટ તેમજ ટેમ્પલેટ બહાર પાડવા બાબત ગુજરાત સરકાર અન્ન નાગરિક પુરવઠા ગ્રાહકોનો બાબતનો વિભાગ. ઓકે, તો આ જે પરિપત્ર છે અપ્રુવ થયો છે એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજનો. ઓકે, હવે મિત્રો આપણે નીચે જોઈએ કે એમાં હું શું માહિતી આપેલી છે, શું શું માહિતી આપી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સમગ્ર રાજ્યમાં હયાત જૂના રેશન કાર્ડના બદલે નવા બારકોડેડ રેશનકાર્ડ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. રેશનકાર્ડ સંબંધિત ફોર્મ પણ બહાર પાડવામાં આવેલ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઉક્ત વંચાને લીધેલ ક્રમાંક અરજદારોના સમય અને નાણાંની બચત થાય તેમજ ઘરે બેઠા સ્માર્ટ રેશનકાર્ડ મેળવી શકે તે માટે બારકોડેડ રેશન કાર્ડના સ્થાને ઈ સાઇન બેઝડ તેમજ ક્યુઆર કોડવાળું સ્માર્ટ રેશનકાર્ડ ઇસ્યુ કરવાની નવી બાબતને વહીવટી મંજૂરી મળેલ છે. જે ધ્યાને લઈ રેશન કાર્ડના ફોર્મ તેમજ ફોર્મેટમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. એટલે કે મિત્રો, હાલ જે રેશનકાર્ડ છે એ ક્યુઆર કોડ વાળું નથી, એ આપણે અહીંયા માહિતી છે કે ક્યુઆર બારકોડેડ રેશનકાર્ડ છે, એના સ્થાને હવે ક્યુઆર કોડ વાળું રેશનકાર્ડ આવશે. ઓકે, ઈ સાઇન વાળું અને ક્યુઆર કોડ વાળું સ્માર્ટ રેશનકાર્ડ આવશે, એ પહેલા વિચારણા કરી હતી સરકારે. ત્યારબાદ અહીંયા ઠરાવ કર્યો છે કે નવું રેશનકાર્ડ મેળવવા માટેનું અરજી ફોર્મ અહીંયા સામેલ કરેલું છે. ત્યારબાદ જે અન્ન સલામતી કાયદો બે હજાર તેરમાં સમાવેશ અંગેનું ફોર્મ અહીંયા મૂકેલું છે. અરજી કરે ત્યારે જે રેશનકાર્ડ આપવામાં આવે તેનું ટેમ્પલેટ પણ અહીંયા જોડાણ ત્રણમાં મૂકેલું છે અને ચોથામાં સ્માર્ટ રેશન કાર્ડનું જે ફોર્મેટ છે એ પણ અહીંયા જોઈન્ટ કરેલ છે. તો મિત્રો, આપણે અહીંયા આપણે અત્યારે જે ચાર નંબરનું સ્માર્ટ કાર્ડનું ફોર્મેટ જોયું હતું, પહેલાં જે આપણે વિડીયોમાં જોયું એ સ્માર્ટ રેશન કાર્ડનું ફોર્મેટ છે. હવે જ્યારે અરજદાર જે અરજી કરે ત્યારે જે રેશનકાર્ડ આપવામાં આવે એનું ટેમ્પલેટ આપણે જોઈએ, ત્રણ નંબરનું ફોર્મ છે તો એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા તમે પહેલા જોઈ શકો છો કે નવું જ્યારે તમને રેશનકાર્ડ જોઈતું હોય ત્યારે આ રીતે તમારું એક ફોર્મ આવશે. તમારે અહીંયા અરજી કરવા માટે આ ફોર્મ છે એ ભરવું પડશે. ઓકે, નવું રેશનકાર્ડ હોય તો, તમારું પાસે કોઈ પણ રેશનકાર્ડ ના હોય તો તમે નવું રેશનકાર્ડ માટેની આ ફોર્મ અહીંયાથી લઈ શકો છો. મિત્રો, આ ફોર્મની આપણે પીડીએફ પણ મૂકી આપીશું, ક્યાંથી તમારે ડાઉનલોડ કરવાની છે એને આપણે વિડીયોમાં છેલ્લે અંતે જોઈશું કે ક્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. હવે મિત્રો, આ ફોર્મ છે એ તમારે નવા રેશનકાર્ડ માટેનું છે. ત્યારબાદનું આ બીજું ફોર્મ છે એ તમારે જે અન્ન સલામતી કાયદો હોય અથવા તો તમને અનાજ ના મળતું હોય, ઓકે, તમે અહીંયા જોઈ શકો છો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેરમાં સમાવેશ અંગેનું ફોર્મ, એટલે કે તમને કાર્ડ હોય તમારી પાસે NON NFSA, પરંતુ તમને અનાજ મળવાપાત્ર થતું હોય તો તમારે આ ફોર્મ ભરવાનું છે અનાજ લેવા માટે. તો આ ફોર્મ તમે અહીંયા જોઈ શકો છો, આ ફોર્મમાં બધી વિગત આપેલી છે અને અહીંયા જે તમારી આવક મર્યાદા હોય એ પણ અહીંયા બતાવેલી છે કે કોને કોને આ રેશનકાર્ડ મળી શકે છે. અહીંયા જોઈ શકો છો, આ બધી તમને અરજદારને આપવાની માહિતીઓની પણ અહીંયા બધી મૂક્યું છે કે આ તમારે માહિતી જોઈશે. ઓકે, હવે મિત્રો આપણે જે ત્રણ નંબરનું ફોર્મેટ છે એમાં જઈએ અને જોઈએ કે તમે જ્યારે અરજી કરો છો તમને કેવું રેશનકાર્ડ આપવામાં આવશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું જે આપણે અત્યારે જે રેશનકાર્ડ છે એ રેશન કાર્ડમાં આપણે રેશન કાર્ડની અંદર માહિતી આપવામાં આવતી હતી, પરંતુ હાલ જે સરકાર દ્વારા રેશનકાર્ડ આપવામાં આવશે એ આ રીતનું એક રેશનકાર્ડ આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો અહીંયા રેશન કાર્ડમાં અહીંયા કચેરીનું નામ અને સરનામું હશે, અહીંયા મુખ્ય કાર્ડ ધારકનું નામ છે, મોબાઈલ નંબર છે. તો મિત્રો, તમને એક સ્માર્ટ રેશનકાર્ડ પણ આપવામાં આવશે, સાથે સાથે એક ફિઝિકલ રેશનકાર્ડ પણ આપવામાં આવશે. જે હાલ અત્યારે રેશનકાર્ડ તમે ધરાવો છો કાગળનું, એવું રેશનકાર્ડ પણ તમને એક આપવામાં આવશે. મિત્રો, જ્યારે પણ તમે દુકાન દુકાન દુકાને માલ લેવા જાઓ, તમારે આ સ્માર્ટ રેશનકાર્ડ અને આ ફિઝિકલ રેશનકાર્ડ બંને રેશનકાર્ડ લઈને જવાનું છે. આ રેશન કાર્ડમાં આગળના પેજ પર આ રીતે હશે અને પાછળનું પેજ આ રીતે હશે. ઓકે, બે પેજ આગળ પાછળ અને વચ્ચે જે હશે પુઠ્ઠા ટાઈપ, એના ઉપર તમારી જે ડિટેલ હોય અંદર પેજ આપવામાં આવશે કે તમે કેટલો જથ્થો લીધેલો છે એની માહિતી અહીંયા તમને મળશે. ઓકે, તો મિત્રો, આ રીતનું અંત્યોદયનું રેશનકાર્ડ છે લાલ કલરનું. તો આ રીતનું અંત્યોદય આવશે કાર્ડ. ઓકે, જ્યારે પણ તમે અરજી કરશો કાર્ડ માટે તો આ રીતનું કાર્ડ આવશે. અહીંયા તમને આ રીતે સભ્યની વિગત આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ છે એક સ્માર્ટ કાર્ડ. મિત્રો, આ રીતે બે રેશનકાર્ડ તમને મળવા પાત્ર થશે. ઓકે, એક છે મોટું રેશનકાર્ડ અને એક છે સ્માર્ટ રેશનકાર્ડ જે આધાર કાર્ડ ટાઈપ આવશે એ. તો મિત્રો, આ રીતે અરજી કરવાની તારીખ પણ હવે નજીક આવી ચૂકી છે, એટલે કે તમે થોડાક સમયમાં આ રેશનકાર્ડ મેળવવામાં અરજી કરી શકશો. એટલા માટે તમારે જરૂરી દસ્તાવેજોમાં જેટલા પણ સભ્યો હોય રેશન કાર્ડમાં એ દરેક સભ્યનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને કોઈ પણ એક સભ્યનું બેંકની પાસબુક, આ ત્રણ વસ્તુ તમારે કમ્પ્લીટ કરી રાખવાની છે. જ્યારે પણ દુકાનદાર દ્વારા તમને આ વસ્તુઓ માગવામાં આવે ત્યારે તમારે એમને આપી દેવાની છે.
મિત્રો, જે સ્માર્ટ રેશન કાર્ડનો પરિપત્ર છે ડાઉનલોડ કરવા માટે સિમ્પલી તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને અહીંયા ટાઈપ કરવાનું છે એફપીએસ હેલ્પ ગુજરાત. મિત્રો, એફપીએસ હેલ્પ ગુજરાત ટાઈપ કરશો અને ત્યારબાદ એન્ટર કરવાનું છે. એન્ટર કરશો એટલે પહેલી સાઇટ તમને મળી જશે એફપીએસ હેલ્પ. મિત્રો, આ સાઇટને તમારે ઓપન કરી લેવાની છે. અહીંયા તમારે જોઈ લેવાની છે અને જો અહીંયા તમને પોસ્ટ ના મળે તો અહીંયાથી તમારે સર્ચ કરી લેવાનું છે સ્માર્ટ રેશનકાર્ડ. ઓકે, તો અહીંયા તમે સ્માર્ટ રેશનકાર્ડ લખશો તો પણ તમને પોસ્ટ મળી જશે. તો આપણે અહીંયા સિમ્પલી સર્ચ કરીશું સ્માર્ટ રેશનકાર્ડ. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલી જ પોસ્ટ છે સ્માર્ટ રેશન કાર્ડના ફોર્મ, ફોર્મેટ તેમજ ટેમ્પલેટ બહાર પાડવા બાબત. મિત્રો, અહીંયાથી તમે રીડ મોડ પર ક્લિક કરી જે સ્માર્ટ રેશનકાર્ડ છે એના વિશેનો અહીંયાથી પરિપત્ર પણ જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આ પરિપત્ર અહીંયા આપણે અહીંયા આપેલો છે. તો અહીંયાથી તમે પરિપત્ર જોઈ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો પરિપત્ર પણ અહીંયા આપી દીધેલો છે.
ઓકે, તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. કંઈ નવો અપડેટ આવશે અરજી માટેનું તો આપણે આ ચેનલ પર એનો વીડિયો બનાવી અને અપલોડ કરી દઈશું. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.